તો અમદાવાદના હાટકેશ્વર વિસ્તારમાં અત્યારે જળબંબાકારની સ્થિતિ છે. હાટકેશ્વરની સોસાયટીઓમાં પાણી ભરાયા છે. હાટકેશ્વરના જાડેજા સર્કલ પાસે પણ પાણી ભરાયા છે. તો અમદાવાદમાં સતત વરસાદને કારણે અત્યારે જળભરાવની સમસ્યા પણ જોવા મળી રહી છે. આ દ્રશ્યો અમદાવાદના હાટકેશ્વર વિસ્તારના છે, જ્યાં આવેલ જાડેજા સર્કલ પાસે આ પાણી ભરાયા છે. હાટકેશ્વર સોસાયટીમાં પાણી ભરાતા અત્યારે સોસાયટીના રહીશોને પારાવાર મુશ્કેલી પડી રહી છે. હજુ પણ વરસાદની આગાહી છે. અમદાવાદમાં છેલ્લા 2 કલાક સમય ઉપરથી વરસાદ સતત પડી રહ્યો છે અને આ વરસાદને કારણે શહેરના વિવિધ વિસ્તારો, શહેરના મુખ્ય માર્ગો અને હવે શહેરની જે સોસાયટીઓ છે, હાટકેશ્વર વિસ્તારની આ સોસાયટી કે જ્યાં વરસાદી પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. આ વરસાદી પાણી કે જે લોકો માટે મુસીબત સમાન અત્યારે સાબિત થઈ રહ્યા છે. આ વરસાદને કારણે શહેરના વિવિધ વિસ્તારો, શહેરના મુખ્ય માર્ગો અને હવે શહેરની જે સોસાયટીઓ છે, હાટકેશ્વર વિસ્તારની આ સોસાયટી કે જ્યાં વરસાદી પાણી ભરાવાની શરૂઆત થઈ ચૂકી છે. આ વરસાદી પાણી કે જે લોકો માટે મુસીબત સમાન અત્યારે સાબિત થઈ રહ્યા છે.